તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવ્યા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે રામદેવજી મહારાજ ભેરવા રાક્ષસને કયા નાતે ભાઈ સમજીને જતો કર્યો. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. વિડીયોની અંદર આપણે વિગતવાર જાણવાના છે. તો ચેનલમાં નવા આવ્યા હોય તેવા તમામ મિત્રોને મારી વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી લેજો. તો મિત્રો, ચાલો આપણે આ કથા તરફ આગળ વધીએ. તો મિત્રો, રણુજામાં રામદેવજી વિરમદેવજી બંને ભાઈઓની લીલા એટલે મિત્રો અપરંપાર છે લીલાઓ. ત્યારે મિત્રો, એક સમય એવો હતો કે સમયે રામદેવજીને વિરમદેવજી પોતે ગાયો ચરાવવા માટે વનમાં જતા હતા મિત્રો. અને ગાયો ચરાવવા માટે તેઓ વનમાં જતા હતા, એટલે વનમાં ગાયો ચરાવતા ચરાવતા પોતે તેઓની એક રમત હતી, ગેડી દળિયાની રમત. આ ગેડી દળિયાની રમત રમતા રમતા મિત્રો, તેઓ રમત રમતા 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 તેઓ એક વખત રામદેવજી મહારાજે દડાને ફટકો માર્યો અને દડો છેક ભૈરવા રાક્ષસના જંગલમાં જઈને પડ્યો. અને તેઓના મિત્રોએ કહ્યું કે જાઓ રામદેવજી, તમે દડાને ફટકો માર્યો છે તો દડો પણ હવે તમે જ લાવો. ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે હા હા, હું દડાને ફટકો માર્યો તો હું જ લેવા જઈશ ને. ત્યારે પેલા બધા કહે છે કે ના ના, અમે તો જઈએ નહીં, ત્યાં તો ભૈરવો રાક્ષસ રહે છે, માટે તમારે જ હવે જવું પડશે. ત્યારે રામદેવજી મહારાજ પોતે જવાનું નિશ્ચય કરે છે કે હવે હું જ આ દડો લાવીશ. ત્યારે તેઓના મોટા ભાઈ વિરમદેવજી કહે છે કે અરે નાના, ત્યાં તો ભૈરવો રાક્ષસ રહે છે, ખાઈ જાય છે માણસોને. અરે નાના રામદેવજી, આપણે દડા નથી લેવા જવું, દડો તો આપણો બીજો પણ મળી જશે. ત્યારે રામદેવજી મહારાજને લીલા કરવી હતી એટલે તેઓ જંગલ તરફ જવાનું નક્કી કરે છે અને તેઓ કહે છે કે મોટા ભાઈ, તમે આ બધા આપણા મિત્રોને અને આ બધી ગાયોને લઈને ઘરે જાઓ, હું આવું છું આ દડો લઈને. ત્યારે સાંજનો સમય હતો. ત્યારે આ સાંજ સમયે જંગલમાં રામદેવજી મહારાજ પોતે બાળ સ્વરૂપની અંદર હતા. તે સમયે આ રામદેવજી મહારાજ દડો ખોજમાં જંગલની અંદર જાય છે, કારણ કે આ જંગલની અંદર ભયંકર ભૈરવાનો ત્રાસ વધી ગયો હતો. ભયંકર ભૈરવો એટલે બસ એને એક જ નારો કે માણસ ગંધાઈ માણસ ખાઓ, માણસ ગંધાઈ માણસ ખાઓ, આ નીતિથી તે ચાલતો હતો. અને આ ભયંકર ભૈરવાના જંગલની અંદર રામદેવજી મહારાજ પોતે આગમન કરે છે મિત્રો. અને આ આગમન રામદેવજી મહારાજનું એવું આગમન હતું કે અહીંયા રામદેવજી મહારાજને ખૂબ એવી લીલા કરવી હતી, માટે તેઓ જંગલની અંદર આવ્યા હતા. અને જંગલની અંદર એક બાબા બાલકનાથ કરીને એક તપસ્વી રહેતા હતા. તેઓ પોતે ત્યાં તપસ્યા કરતા હતા પોતાની મડુલીમાં. તેનો જ શિષ્ય આ ભૈરવો હતો. ત્યારે રામદેવજી મહારાજ સાંજ સમયે આ જંગલમાં શોધતા શોધતા આ મઢુલી જોઈ કાઢે છે અને મઢુલી તરફ આગળ વધે છે અને બાબા બાલકનાથ ત્યાં તપસ્યા કરતા હોય ત્યારે બાબા બાલકનાથને કહે છે કે હે બાબા બાલકનાથ, તમે મારા દડાને ક્યાંય જોયો? ત્યારે આ બાબા બાલકનાથ છે તેને આશ્ચર્ય થાય છે કે અરે, આવા ઘોર જંગલમાં ભેરવાના ત્રાસથી કોઈ અહીંયા માણસ ફરકતું નથી ને આ બાળક વળી કોણ આટલા સમયે? ત્યારે કહે છે કે તમે જતા રહો અહીંથી, નહીં તો અહીંયા ભેરવો આવી જશે, તમને ખાઈ જશે. ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે ના ના, હું તો દડો લેવા આવ્યો એટલે દડો તો હું શોધીને જ જઈશ પાછો. ત્યારે બાબા બાલકનાથ ખૂબ ચિંતા કરે છે, કારણ કે આ બાળકનું શું થશે હવે? ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે ભેરવાથી તો હવે મને પણ બીક લાગવા માંડી છે, તમે મને અંદર ઊંઘાડી દો તમારી ઝૂંપડીમાં. ત્યારે બાબા બાલકનાથને પણ દયા આવી. ત્યારે કીધું કે ચાલો ચાલો, હું તમને ગોદડીની અંદર સંતાડી દઉં છું. ત્યારે રામદેવજી મહારાજને તેઓ ગોદડી નીચે સંતાડી દે છે અને ભેરવો રાક્ષસ આવે છે. જ્યારે એને ગંધ આવે છે કે અંદર તો કંઈક ગંધ આવે છે, માણસની ગંધ આવે છે, માણસ ગંધાઈ માણસ ખાવની નીતિવાળો આ ભેરવો રાક્ષસ અહીંયા આવી ચડે છે. અને ત્યારે તેઓ બાલકનાથ જે છે તેઓ તેઓને રોકવાનો પ્રયત્ન તો કરે છે, પરંતુ તે છતાં પણ આ ભેરવો રાક્ષસ માનતો નથી. આ ભેરવો રાક્ષસ પોતે અંદર જઈ અને આ ગોદડી ઉઘેડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે ગોદડી રામદેવજી મહારાજની લીલાથી એટલી જબરદસ્ત આ કથા છે, કારણ કે અહીંયા એટલી બધી આ ગોદડી લાંબી થાય છે, લાંબી થાય છે કે ભેરવાનો શ્વાસ નીકળી જાય છે. અને જ્યારે ભેરવો આ ગોદડી ખેંચી ખેંચીને હાંફીને નીચે પડે છે, ત્યારે રામદેવજી મહારાજ તેની છાતી પર પગ મૂકી દે છે અને ઊભા થઈ જાય છે, કારણ કે રામદેવજી મહારાજ એટલે નારાયણ ભગવાનનો અવતાર છે. તેઓ શ્રી કૃષ્ણનો અવતાર હતા, માટે જ ભગવાનને લીલા કરવા માટે અહીંયા જંગલમાં આવવું પડ્યું હતું. ત્યારે ભેરવો રાક્ષસ બે હાથ જોડે છે કે ના ના, તમે તો કોઈ અવતારી પુરુષ લાગો છો, ના ના, મને જતો કરો. ત્યારે બાબા બાલકનાથજી પણ કહે છે કે આ ભેરવાને જતો કરો. ત્યારે આ રામદેવજી મહારાજ કહે છે કે મારી ગુરુની જો આજ્ઞા હોય ત્યારે આ ભેરવા તને હું જતો કરું છું. ત્યારે મિત્રો, આ રામદેવજી મહારાજ છે તેઓ બાબા બાલકનાથના શિષ્ય બન્યા હતા અને બાબા બાલકનાથનો શિષ્ય ભેરવો પણ હતો. માટે તેઓ એક જ ગુરુના ચેલા હોવાના નાતે બંને ભાઈઓ ભાઈઓ થઈ ગયા અને ભાઈઓ ભાઈઓ થવાના નાતે તેઓ એક ગુરુના બંને ભાઈ થયા એમ કરીને તેઓ ભાઈના નાતે તેઓને જતો કર્યો હતો અને ભેરવાને એક ગુફાની અંદર સ્થાન આપ્યું હતું. મિત્રો, આ જ રીતે ભેરવાને તેઓ એક ગુરુભાઈ તરીકે જતો કર્યો હતો. તો મિત્રો, આ જ કથાની અંદર આપણે જોવાનું હતું. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો હવે મિત્રો, મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય સીતારામ ને રાધે કૃષ્ણ.